હા, ઘટના શું થયેલી છે ત્યાં સુરખાઈ ગામે?
કંટ્રોલની અંદર અનાજ લેવા જે ગયેલા હતા અમે, તો મારા અનાજની અંદર અમને ફિંગરપ્રિન્ટ કરાવ્યું ને પણ કૂપન મને આપવામાં આવી નહીં.
હા.
પછી મારું અનાજ એ કાગળ ઉપર લખી આપવામાં આવ્યું કે આટલા કિલો મળશે.
હા. હા.
તો તે કાગળ મેં ગોડાઉનની અંદર ગયો અને ગોડાઉનની અંદર પેલા માણસને આપ્યું, તો મારું બાર કિલો જેટલો જથ્થો હતો ચોખાનો અને બાર કિલો જેટલો જથ્થો હતો ઘઉંનો અને છ કિલો જેટલી બાજરી હતી.
હા. હા.
તો કંટ્રોલ વાળાએ સાડા અગિયાર કિલો, સવા અગિયાર કિલો જેવા ઘઉં આપ્યા અને સવા અગિયાર કિલો જેવા ચોખા આપ્યા અને સાડા પાંચ કિલો જેટલી બાજરી આપી.
હા. હા. હા.
તો મેં પૂછ્યું કે ભાઈ, આમાં પાંચસો થી સાતસો ગ્રામ ઓછું છે તો એનું શું?
હા. હા.
તો ગોડાઉનમાં જે ઓકે વજન ઉપર તે વ્યક્તિ એવું કીધું કે અમને અંદરથી જ અંદરથી જ પાંચસો થી કિલો અનાજ ઓછું આપવાની વાત કરી છે.
હા. ઓછું ઓછું આપવા કે?
હા, ઓછું આપવા કીધું.
હા, એટલે ઉપરના જે બી કંટ્રોલમાં જે બી ઉપર છે માલિક કે જે બી છે એ લોકો ઓછું આપવા કે, બરાબર ને?
હા, ઓછું. એને કીધું કે મારા અંદરના જે માણસ છે ને તેને તેના મોઢેથી એ બોલ્યો કે મને અનાજ આપવાની, આટલી જ અનાજ આપવાની છૂટ છે.
ઓછું આપવા કીધું. તો જે કાપલી આપવાની આવે છે કંટ્રોલની, તો તમને દર વખતે આપવામાં આવે કે આ વખતે જ નથી આપવામાં આવી?
હા, એ કોઈ વાર આપી દેવામાં આવે ને કોઈ આજે ઓબ્જેક્શન ઉઠાવે તેને આપી દે છે, જે કઈ બોલતો નથી સામાન્ય માણસ તેને નથી આપવામાં આવતો.
હા. હા. હા, સામાન્ય માણસ એટલે તમારો વિસ્તાર છે તો એ આદિવાસી વિસ્તાર લાગે?
હા, મારો આદિવાસી વિસ્તાર છે, ચીખલી તાલુકાની અંદર.
આદિવાસી વિસ્તારમાં જે બોલે તેને કાપલી આપવામાં આવે, કોમ્પ્યુટર પરથી નીકળે તે અનાજની.
હા.
બાકી નહીં બોલે એને હાથથી જ લખીને આપી દેવામાં આવે, બરાબર?
હા. હા.
તો તમારા વાત એવી બી આવી છે કે તમારે જે બી અનાજ છે એ અનાજમાંથી બધાને જ ઓછું ઓછું આપવામાં આવે છે.
હા. હા, ઘણા લોકોને ઓછું ઓછું આપવામાં આવે, પાંચસો ગ્રામ થી કિલો સુધીનું, અને જે બોલે એને પાછું એનું પૂરતું અનાજ આપી દે છે અને જે લેવાયેલું હોય ઓછું તે તેનું તે જ રહી.
હા. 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 હા.
દુકાનદારને, કંટ્રોલ વાળા દુકાનદારને ફોન પર ટેલિફોનિક રીતે વાત કરી તો તેણે મને કીધું કે વાંધો નહીં, તું મને જાણ કરી છે તો મેં તને પૂરતું અનાજ આપી દઈશ પાછળથી.
હા.
પાંચસો ગ્રામ ઓછું નહીં આપ્યું હોય, કદાચ ત્રણસો ચારસો ગ્રામ ઓછું હોય.
નહીં નહીં, મેં વજન કર્યું ટોટલ એક કિલો ને પાંચસો ગ્રામ મારું વજન ઓછું, ને બીજું તો બીજા કોઈ તો નથી.
એક કિલો પાંચસો ગ્રામ?
હા, એટલે ત્રણ વસ્તુની આઈટમ, ત્રણ આઈટમની અંદર એટલે પાંચસો પાંચસો ગ્રામ.
અરે જો મારી વાત સાંભળ.
હા.
બાજરી તો તારી આ ફોટો પાડેલો છે તેમાં છે છ કિલો ને ચાલીસ ગ્રામ છે, ચાલીસ ગ્રામ વધારેનું હોય.
એ ચોખા મારો ચોખાનો બી જથ્થો બાર કિલો છે.
એ નહીં મળે. મારી બાજરી પાંચ કિલો ને પાંચસો પંચોતેર ગ્રામ. એ જે મેં ફોટો પાડેલો છે ને તે બીજા ભાઈનો છે.
તો આ ફોટો પાડ્યો તે તે શામાંથી પાડ્યો તે?
તે તે બીજા ભાઈનો ફોટો છે, મારો નથી. મારું વજન એવું હોય તો મેં અનાજ
મારી છ કિલો
તું નહીં
મારું.
પૂરેપૂરી બાજરી છે.
નહીં તું તું એમ કરજે નહીં, તને તને ઓછું પડેલું હોય તો તું કાલે આવ અને તારી કૂપન બી લઈ જા ને તારું ઓછું પડેલું અનાજ બી તું લઈ જા મારી સાથે.
હા
પેલું બોલું નહીં કરવાનું.
હા, એટલે જાણ કરે તો પૂરતું અનાજ આપે, બાકી જાણ નહીં કરે તો અનાજ ખાઈ જાય.
હા, એ લોકો કહે છે કે ઉપરથી જ અનાજ ઓછું આવે, એટલે અમારે બધાને વેચવામાં પેલું ઘટ થાય એના માટે અમારે આવું કટિંગ કરી કરીને બધાને વેચવું પડે છે.
એ જ થયું ને? હા, એટલે બધામાંથી કટિંગ કરી કરીને પછી અનાજ બધાને વેચવામાં આવે તો બધાને પૂરતું અનાજ થઈ રહે.
હા
એટલે બધાને પાંચસો પાંચસો ગ્રામ બધાને ઓછું આપવામાં આવે અનાજ.
હા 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 હા
બસો ત્રણસો ગ્રામ નહીં કાપે ને તો અમારે અહીંયા સરખું બી નહીં થાય.
હા. હવે એ તો કેવું કે ઉપરનું તો મને બહુ ખ્યાલ નહીં હોય, પણ મેં કૂપનમાં જોયું તે પ્રમાણે મારું મતલબ વજન નથી.
તો અમારે કરવું જોઈએ આ જાણ ઉપર સુધી ને પ્રેસ આઉટ કરવું જોઈએ, એટલા માટે આ જાણ કરી.
કન હા, એટલા માટે નહીં, આજે તમે અનાજ લેવા હારું કેટલા જણા લોકો કંટ્રોલમાં આવેલા?
હાલ હતા, મેં લેવા ગયેલો ત્યારે. પણ આ પ્રશ્ન મારો પોતાનો નથી, આ ઇસ્યુ મારો નથી, આ મારા એકલાનો નથી, આ મારા ગામનો પ્રશ્ન છે, આખા ગામનો પ્રશ્ન છે.
તમારા આ બધાનો જ છે. હા, ગામનો પ્રશ્ન છે. ગામની તમારી વસ્તી કેટલી? ગામની વસ્તી
આશરે સત્તરસો, સાડા સત્તરસો, અઢારસો જેટલા લોકો રહે છે.
સત્તરસો માંથી કમસે કમ પંદરસો જણા તો અનાજ લેતા હશે ને?
તો અરાઉન્ડ રાશન કાર્ડ ચારસો જેટલા છે આશરે.
હા,
એમાંથી પાંચસો પાંચસો ગ્રામ ચારસો જણનું કાઢીએ તો આશરે બસો કિલો જેટલું અનાજ પૂરતું મળતું નથી એવું ગણી શકાય.
બસો કિલો જેટલું અનાજ એ લોકો મારી ખાય.
ને ને દુકાન અને એ વાત કરી તો દુકાનદારે કે ઉપરથી શોર્ટેજ છે અનાજની, એટલે અમે આવું કટિંગ કરી કરીને પૂરતું કરીએ છીએ બધા.
હા, ઓકે, કઈ વાંધો નહીં. ઓકે, તમારું નામ શું કીધું?
ને પૈસા અમારા પૂરેપૂરા લઈ લેવામાં આવે છે અનાજના, અને અનાજ પાંચસો ગ્રામ કિલો એ રીતનું ઓછું મળે છે.
હા
અને આ તો મેં આજે ફોન કરી દુકાનદારને જાણ કરી તો મને ખબર પડી કે મારા ગામની અંદર આવું અનાજની શોર્ટેજ છે.
હા.
એટલે મેં પક્કાને પૂછ્યું તો પક્કો કહે કે મને અંદરથી જ ના પાડેલી છે આટલું આપવાની.
જો અંદરથી ના પાડેલી એવું નહીં આવે.
હા,
અમારે છે ને સરભરના માટે અમે બસો ત્રણસો ગ્રામ ઓછું રાખીએ.
પણ આ તો ઘણા બધાના ઇસ્યુ છે એટલે તમને ફોન કર્યો. મારે એકલાના પર મેં તમને ફોન નથી કર્યો, મને ઘણા લોકોએ કીધું. મારા દોસ્તાર લોકોને બી ઓછું મળ્યું છે એ રીતનું છે.
એની તે તે કર્યો તો કંઈ મને વાંધો નહીં મળે, મને જરા એનું ખોટું બી નહીં લાગે ને કંઈ નહીં. પણ તું કાલે આવજે ને પછી લઈ જજે, બસ આ તને કહ્યું.
આ વાત ફક્ત સુરખાઈ ગામની નથી, આ વાત સમગ્ર ગુજરાતના વિસ્તારની છે. જ્યાં જ્યાં રેશન કાર્ડ છે, કંટ્રોલ છે, બધી જ જગ્યાએની આ પરિસ્થિતિ છે. આ ફક્ત બતાવવાનું એક જ કારણ છે કે કોઈ દુકાનદારની રેશન કાર્ડનું લાયસન્સ છીનવવાનું નથી, પણ ગુજરાત સરકાર જ્યારે વાત કરે છે કે અમે ગરીબોને માટે રાશન ઉપલબ્ધ કરીએ છીએ, પણ રાશનમાં પણ કોણ કટોતી કરે છે એ પણ એક તપાસનો વિષય છે. અને રાશન જે ગરીબને મળવું જોઈતું હતું પાંચસો ગ્રામ પાંચસો ગ્રામ ઓછું મળે છે. પણ તમે વિચાર કરો, સુરખાઈ ગામે ચારસો રેશન કાર્ડ ધારકો છે અને ચારસોમાંથી પાંચસો પાંચસો ગ્રામ ગણીએ તો કમસે કમ બસો કિલો જેટલું રાશનની ગોબાચારી થાય છે, એ ભ્રષ્ટાચાર થાય છે. કંટ્રોલના માલિકનું પણ એ જ કહેવું છે કે અમારે ઉપરથી ઓછું આવતું અનાજની કટોતી કરીને ગ્રાહકોને આપવાનું હોય છે, પણ કટોતી કોણ કરે છે, કયા અધિકારીઓ કરાવે છે અને કઈ જગ્યાએ કટકી જાય છે અને કોના ખિસ્સામાં કટકી જાય છે એ એક તપાસનો વિષય છે. તંત્ર, પ્રશાસન અને જે પણ અધિકારી, પુરવઠા વિભાગના અધિકારીઓ હોય, મામલતદાર હોય, તેમણે આ તપાસ કરવી જોઈએ અને જો એ પણ એમાં સંડોવાયેલા હોય તો એમના ઉપલા અધિકારી અને મંત્રીઓએ ધ્યાન આપવાની ખૂબ જ જરૂર છે. હું છું son of adivasi, GJ desi news.